હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા આ કિચનમાં. તો આજે હું અહીંયા સ્પેશિયલ ચટણી સાથે અમદાવાદના ફેમસ એવા વડાપાઉં બનાવીશ અને એ વડાપાઉંમાં હું અહીંયા ચીઝ વડાપાઉં અને રેગ્યુલર વડાપાઉં બનાવવાની છું. તો વડાપાઉંનું નામ સાંભળતા જ આપણા મોંમાં પાણી આવી જાય છે. તો આ રીતે એકદમ સરળ રીતથી અને એકદમ ઘરે સસ્તા પડતા વડાપાઉં બનાવી તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો વડાપાઉં બનાવવા માટે પહેલાં તો આપણે બટેકા બાફવાના છે. તો મેં અહીંયા કુકર લઈ લીધું છે અને મેં અહીંયા સાત નંગ મોટા બટેટા લઈ લીધા છે. પાણી એડ કરી, કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે બટેટાને ત્રણથી ચાર વિસલ કરી બાફી અને આપણે રેડી કરી દઈશું. જ્યાં સુધી બટેટા બફાય ત્યાં સુધી આપણે બટેટામાં એડ કરવાનો મસાલો બનાવી દઈશું. એના માટે મિક્સર જાર લઈ અને એમાં મેં અહીંયા ત્રણ લીલા મોટા મરચાં લઈ લીધા છે. તમારે જેવું તીખું જોઈએ એ રીતે તમે મરચાંનો ઉપયોગ કરી શકો છો. થોડા આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું, બે આદુના ટુકડા એડ કરીશું, છથી સાત લસણની કળી અંદર આપણે એડ કરી દઈશું અને થોડી એવી કોથમીર સરસ એવી ધોઈ અને આપણે અંદર એડ કરી દેવાની. બસ આટલા જ મસાલા એડ કરી, આપણે કોઈ બીજા વધારાના મસાલા એડ નથી કરવાના. અને ખાસ ધ્યાન રાખવું કે આમાં આપણે જરાય પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો. ઢાંકણ બંધ કરી અને આ ચટણીને આપણે દરદરી એવી પીસી અને આ રીતેની રેડી કરી દેવાની. મિક્સરને થોડું ચાલુ બંધ ચાલુ બંધ કરશો એટલે આ રીતેની દરદરી એવી આપણી ચટણી પીસાઈને રેડી થઈ ગઈ છે. એને સાઈડમાં રાખીશું. તો જે બટેટામાં એડ કરવાનો મસાલો આપણે પીસીને રેડી કર્યો છે એનો આપણે વઘાર કરીશું. તો મસાલાને થોડો એવો સાંતળવાનો છે. તો આ રીતે બે ટેબલ સ્પૂન તેલ એડ કરી રાઈ અને જીરાનો વઘાર કરીશું, ચપટી જેવી હિંગ એડ કરીશું અને જે મસાલો આપણે પીસ્યો છે એ મસાલો આપણે અંદર એડ કરી અને એને સાંતળીશું. આ જે મસાલો છે એ વડાપાઉંમાં જે વડું આવે છે એ વડાનો મસાલો છે. તો આ રીતેનો મસાલો કરી અને તમે જો બટેટામાં એડ કરશો તો વડાનો ટેસ્ટ એકદમ સુપર ટેસ્ટી બને છે. તો આ રીતે સરસ એવો મસાલો સંતળાઈ ગયો છે. તો એમાં એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટેબલ સ્પૂન હળદર પાવડર, ટેસ્ટ અનુસાર મીઠું અને એક ટેબલ સ્પૂન આપણે ગરમ મસાલો એડ કરવાનો છે. આ રીતે મસાલા બધા સંતળાઈ જાય ત્યાં સુધી એને આપણે સાંતળવા દઈશું અને ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખવાની છે, એ ખાસ ધ્યાન રાખવાનું. મસાલો સંતળાઈ ગયો છે તો એને નીચે ઉતારી દઈશું. જ્યાં સુધી આપણે મસાલો બનાવ્યો ત્યાં સુધી આપણા બટેટા બફાઈને રેડી થઈ ગયા છે. તો આ રીતે મેં બટેટાની છાલ દૂર કરી અને બટેટા પણ થોડા એવા ઠંડા થઈ ગયા છે. તો આ રીતે મોટું એક બાઉલ લઈ એમાં બધા જ બટેટા આપણે હાથની મદદથી આ રીતે મેશ કરી દઈશું. તમે જો મેસરની મદદથી મેશ કરવા માંગતા હોય તો પણ ચાલે. તો આ રીતે બધા જ બટેટા મેશ થઈ જાય એટલે આપણે જે મસાલો સાંતળીને રેડી કર્યો છે એ બધો જ મસાલો આપણે બટેટામાં એડ કરી દઈશું.
આ રીતે મસાલો એડ કરી અને એક ટેબલસ્પૂન જેવો લીંબુનો રસ અંદર એડ કરી દઈશ અને થોડી એવી ફ્રેશ કોથમીર આપણે અંદર એડ કરી દેવાની. તો આ રીતે કોથમીર એડ કરી અને હાથ વડે આપણે બધો જ મસાલો બટેટામાં મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આ રીતે મસાલો સાંતળી અને બટેટામાં ઉપયોગ કરવાથી આપણા વડા એકદમ ટેસ્ટી બને છે. તો જો ક્યારે પણ ન બનાવ્યા હોય તો આ રીતે એકવાર મસાલો બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો કે બટેટામાં બધો જ મસાલો સરસ એવો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે આ જે બટેટાનો મસાલો છે એમાંથી વડા બનાવીશું. જે વડાપાવમાં વડાનો ઉપયોગ કરવામાં આવે છે એ વડા આપણે પહેલાં બનાવીને રેડી કરીશું. તો આ રીતેના સાઈઝમાં થોડા એવા મોટા આપણે વડા બનાવવાના છે. સાઈઝ થોડી એવી મોટી રાખવાની છે, વધારે નાની પણ નહીં અને વધારે મોટી પણ નહીં. એ રીતે બધા જ વડા બનાવી અને હું અહીંયા રેડી કરી દઈશ. મસાલો બનાવી અને ટેસ્ટ કરી લેવાનો. તીખું કે મીઠું કંઈ પણ ઓછું હોય તો તમે એડ પણ કરી શકો છો. તો આટલા મસાલામાંથી પંદરથી વીસ વડા બનીને તૈયાર થાય છે, એટલે કે આપણા પંદરથી વીસ વડાપાઉં બનીને તૈયાર થશે. તો આ રીતે હું ઝડપથી બધા જ વડા બનાવીને તૈયાર કરી દઈશ. તો વડા માટેનું આપણે બેટર તૈયાર કરીશું. એના માટે મોટું એક બાઉલ લઈ અને કપના માપ પ્રમાણે મેં અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે અને એમાં ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું, ચપટી જેવા ખાવાના સોડા એડ કરીશું અને વિસ્કરની મદદથી એને પણ મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરી થોડું થોડું પાણી એડ કરતા રહીશું અને આ રીતે મિક્સ કરતા રહીશું. તો બેટરને આપણે વધારે પતલું પણ નહીં અને વધારે જાડું પણ નહીં, એ રીતેનું મીડિયમ થીક બેટર બનાવીને રેડી કરવાનું છે. એટલે ખાસ ધ્યાન રાખવું કે પાણી વધારે ન પડી જાય એ પણ આપણે ધ્યાન રાખવાનું છે. તો આ રીતેનું આપણે બેટર બનાવીને રેડી કરવાનું. તમે જોઈ શકો છો કે વધારે પતલું પણ નહીં અને વધારે જાડું પણ નહીં, એ રીતેનું મેં અહીંયા બેટર બનાવીને રેડી કર્યું છે. જો થોડું એવું પાતળું થાય તો ચણાનો લોટ એડ કરી ફરીથી મિક્સ કરી રેડી કરી દેવાનું. બાઉલને આપણે સાઈડમાં રાખી દઈશું. તો હવે મિક્સર જાર લઈ અને વડાપાવનો કોરો કે સૂકો પણ કહી શકાય એ મસાલો આપણે રેડી કરીશું. તો એના માટે મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન કોપરાનું છીણ લઈ લીધું છે અને ત્રણ ટેબલ સ્પૂન મેં અહીંયા સિંગદાણા કાચા શેકી અને લઈ લીધા છે અને છથી સાત કળી લસણની લઈ લીધી છે, એ પણ આપણે અંદર એડ કરી દઈશું. સિંગદાણાનું અને કોપરાના છીણનું પ્રમાણ આપણે બંને એક સરખું રાખવાનું છે. ટેસ્ટ અનુસાર મીઠું એડ કરી બે ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું આપણે અંદર એડ કરી દઈશું, એનાથી સરસ એવો કલર આવશે. ઢાંકણ બંધ કરી અને મિક્સરને તમે ચાલુ બંધ ચાલુ બંધ કરશો એટલે આ મસાલો સરસ એવો દરદરો પીસાઈ અને રેડી થશે. ખાસ ધ્યાન રાખવું કે મસાલાને આપણે ઝીણો નથી પીસવાનો, આ રીતેનો દરદરો પીસી અને આપણે રેડી કરવાનો છે. સરસ એવો મસાલાનો કલર પણ આવી ગયો છે અને સરસ એવો મસાલો પણ પીસાઈ ગયો છે, એને પણ સાઈડમાં રાખી દઈશું.
તો હવે વડાપાઉં માટેની ગ્રીન ચટણી બનાવીને રેડી કરીશું. તો બે ટેબલ સ્પૂન મિક્સર જારમાં આપણે લીલા મરચાં એડ કરી દઈશું, બે આદુના ટુકડા, છથી સાત કળી લસણની અને કોથમીર અંદર આપણે ડાળખી સાથે એડ કરવાની છે. આમાં કોથમીરનું પ્રમાણ થોડું એવું વધારે રાખવાનું છે. એક ટેબલ સ્પૂન આપણે લીંબુનો રસ એડ કરીશું, હાફ ટેબલ સ્પૂન જીરું એડ કરીશું, ટેસ્ટ અનુસાર મીઠું અને ચપટી જેવી આપણે ખાંડ એડ કરીશું. અને ચટણીનો કલર એકદમ ગ્રીન રહે એના માટે મેં અહીંયા આઈસ ક્યુબ એડ કરી દીધા છે. તમે ઠંડુ પાણી પણ એડ કરી શકો છો. બંધ કરી પ્રોપર એવી આપણે પીસી અને રેડી કરીશું. તો અહીંયા મેં બધી જ ચટણી બનાવીને રેડી કરી દીધી છે. તો હવે આપણે વડા તળીશું. એના માટે મેં અહીંયા તેલ પણ રાખી દીધું હતું. તેલ પણ આપણું થોડું એવું ગરમ થાય એટલે આપણે જે બેટર બનાવ્યું હતું એમાં એક ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરી અને એને પણ મિક્સ કરી દઈશું. તો આ રીતે તેલનો બેટરમાં ઉપયોગ કરવાથી જે વડાનો ઉપરનો ભાગ છે એ એકદમ ક્રિસ્પી બને છે. તો આ રીતે વડું બેટરમાં આ રીતે રાખી અને આપણે તળવા રાખી દઈશું. તો ધીમે ધીમે હું અહીંયા એક એક વડું આ રીતે રાખતી જઈશ. જેટલા અંદર સમાય એટલા આપણે વડા અંદર રાખીશું અને આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે. જ્યારે બધા જ વડા આપણે અંદર રાખી દઈએ એટલે ગેસની ફ્લેમ થોડી એવી આપણે ફૂલ કરી દેવાની અને આ રીતે ઝારાની મદદથી બધા જ વડા આપણે આ રીતે ખુલ્લા કરીશું અને આ રીતે ઉલટાવતા રહીશું એટલે બધી જ બાજુ સરસ એવા ગોલ્ડન બ્રાઉન જેવા આપણા વડા તળાઈને તૈયાર થાય. તો તમે જોઈ શકો છો કે સરસ એવો વડાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને વડા પણ આપણા તળાઈને રેડી થઈ ગયા છે. તો બધા જ વડા ઝારામાં લઈ અને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો જે મેં બધા જ વડા બનાવ્યા હતા એ બધા જ વડા ધીરે ધીરે કરી પહેલાં તો હું અહીંયા તળી અને બધા જ વડા રેડી કરી દઈશ. તો આ રીતે બધા જ વડા તળાઈ જાય એટલે મેં અહીંયા ગેસ ઓન કરી અને આ રીતે પેન રાખી દીધું છે અને પેન થોડું એવું ગરમ થાય એટલે એક ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરી દઈશું અને થોડું એવું આપણે બટર એડ કરી દઈશું. તમે એકલા તેલમાં કે એકલા બટરમાં પણ બનાવી શકો છો. તો થોડું એવું બટર અંદર પીગળી જાય એટલે આપણે જે કોરો મસાલો બનાવ્યો હતો વડાપાવનો એ આપણે અંદર એક ચમચી ભરી એડ કરી દઈશું. મસાલો એડ કર્યા પછી ખાસ ધ્યાન રાખવું કે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે, નહીં તો મસાલો આપણો દાજી જશે. તો આ રીતે બટરમાં આપણે મસાલાને થોડો એવો સાંતળવા દેવાનો, થોડો મસાલો સંતળાય એટલે આપણે જે પાઉં વડાપાઉં બનાવવાના છે તો મેં અહીંયા પાઉં લઈ લીધા છે. પાઉને આ રીતે વચ્ચેથી કટ કરી અને આ રીતે ઉલટું રાખી અને મસાલામાં એને પણ આપણે આ રીતે શેકી લઈશું. પાઉને આ રીતે ફેરવશો એટલે બધો જ મસાલો પાઉમાં આવી જશે અને ઉપર આપણે ગ્રીન ચટણી જે મેં બનાવી છે એ ગ્રીન ચટણી આપણે લગાવી દઈશું અને જે વડું બનાવ્યું છે તળેલું એ અંદર આ રીતે રાખી અને થોડું એવું પ્રેસ આપીશું. તો આ રીતે થોડું એવું દબાવી અને આ રીતે થોડું એવું તેલ કે બટર એડ કરી ફરીથી આપણે એને બંને બાજુ શેકી દઈશું.
તો જોઈને મોંમાં પાણી આવી જાય એવા ટેસ્ટી વડાપાઉં બનીને આપણા તૈયાર થયા છે. તો આ રીતે જે મેં અહીંયા રેગ્યુલર વડાપાઉં બનાવીને તમને રેસીપી બતાવી છે, તો હવે આપણે એક ચીઝ વડાપાઉં પણ બનાવીશું. તો એના માટે પણ ફરીથી થોડું તેલ, થોડું બટર એડ કરી આ રીતે એક ટેબલ સ્પૂન મસાલો એડ કરી એને પણ આપણે સાંતળી દઈશું. અને જે પાઉં લીધું હતું એવું ફરીથી એક પાઉં લઈ અને એને પણ આ રીતે ઉલટું રાખી અને આ રીતે ફેરવશો એટલે બધો જ મસાલો અંદર પાઉમાં આવી જશે અને થોડું એવું પાઉં પણ શેકાઈ જશે. ફરીથી થોડી એવી ગ્રીન ચટણી લગાવીશું, વડું એડ કરી દઈશું અને મેં અહીંયા એક ચીઝ ક્યુબ લઈ લીધું હતું તો બધું જ ચીઝ અંદર છીણી અને આ રીતે રાખી દીધું છે. તો સરસ એવા ટેસ્ટી આપણા ચીઝ વડાપાવ પણ બનીને તૈયાર થશે. એને પણ આ રીતે ફોલ્ડ કરી થોડું પ્રેસ આપી બટરમાં એને પણ આપણે શેકી દઈશું. તો મારા માનવ માઇન્ડના તો ખૂબ જ ફેવરિટ અને ખૂબ જ ભાવતા એવા વડાપાઉં મેં અહીંયા બનાવ્યા છે. તો એમને ખૂબ જ એવા ટેસ્ટી લાગ્યા અને કહે છે કે મમ્મી, તું પણ ફરીથી આ ઘરે એકવાર ચોક્કસથી બનાવજે. તો મેં અહીંયા વડાપાઉં બનાવી અને એક સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. તો અમદાવાદમાં લારીએ લારીએ મળતા ફેમસ એવા ટેસ્ટી એવા રેગ્યુલર વડાપાઉં અને ચીઝ વડાપાઉં બનાવીને મેં તમને એની રેસીપી શેર કરી છે. તો એકદમ સરળ રીતથી બનતા અને ઘરે એકદમ સસ્તા પડતા ટેસ્ટી એવા વડાપાઉં બનાવી તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય અને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ.